મિત્રો, આપણા હળવદમાં હળવદના યુવાનો દ્વારા હળવદ કા રાજા ગણપતિ મહોત્સવનું આયોજન કર્યું છે. એનો આજે છઠ્ઠો દિવસ છે.
આવતા વર્ષે પણ આનાથી ભવ્ય અને દિવ્ય રીતે બધા સાથ સહકાર આપે એવી અપેક્ષા અને નગરપાલિકા હર હંમેશ જ્યાં પણ જરૂર પડશે ત્યાં સાથે ઊભા રહેશે.
સ્મિતા પ્રજાપતિ છે અને આ આયોજન કર્યું એ બહુ સરસ છે.
જય ગણપતિ દાદા. આ વર્ષે ગણપતિનું આયોજન થયું છે, તેમાં બધા જ તમામ કાર્યકર્તાઓ અને બધા ભાવિ ભક્તજનોને ખૂબ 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 આભાર.
એ સાથે આ બધા જે આયોજક મિત્રો છે એમાંના એક વિરલભાઈ છે, વિરલભાઈ બિપિનભાઈ દવે. આજ વિરલભાઈનો જન્મદિવસ પણ છે, એટલે વિરલભાઈ, અમારી ટીમ તરફથી પણ તમને જન્મદિવસની શુભેચ્છાઓ. વિરલભાઈ, આ છઠ્ઠો દિવસ થઈ ગયો, હજારો લોકો જે છે તે ગણપતિ દાદાના દર્શન કરી રહ્યા છે. કદાચ હળવદમાં સૌપ્રથમ પહેલી વખત 12 ફૂટ ઊંચી મૂર્તિ, તેની સાથે તમામ સુવિધાઓથી સજ્જ ગણપતિ ઉત્સવનું આયોજન કર્યું છે. ગણપતિ ઉત્સવના આયોજન થતા હોય છે, બધાએ જોઈએ છે, આપણે પણ જોયા છે, પરંતુ અહીંયા ન માત્ર ખાલી કે આરતી ઉતાર નાખવાની, ઘડીક રમવાનું ગરબેને એવું નથી. અહીં કેટલાય પ્રકારના જે સંદેશાઓ જે છે એ પણ દેવામાં આવી રહ્યા છે. તેની સાથે મેડિકલ કેમ્પ હોય, મોટિવેશનલ સ્પીકર સંજયભાઈની પણ હમણાં હાજરી હતી, તેની સાથે અંગદાનના સંકલ્પો પણ લેવામાં આવી રહ્યા છે. એને લઈને થોડીક માહિતી આપજો.
જય ગણપતિ મહારાજ. સૌપ્રથમ તો આજે ગણપતિ દાદાનો છઠ્ઠો દિવસ છે. ભવ્યથી ભવ્ય આરતી થઈ છે. હળવદની જનતા, ધાર્મિક જનતા હજારોની સંખ્યામાં અમારી સાથે જોડાઈ રહે છે. શરૂઆતમાં અમને એમ થતું હતું કે માણસો ઓછું થશે, પરંતુ દાદાની દયાથી, દાદાના ચમત્કારથી, અમે બધા તો ખાલી નિમિત્ત છીએ, માત્ર ને માત્ર દાદાના આશીર્વાદથી અહીંયા હજારોની સંખ્યામાં માણસો દર્શન કરવા આવે છે. એવી જ રીતે અમારો એક સંકલ્પ હતો કે ખાલી એન્જોયમેન્ટ માટે ગણપતિ નહીં, લોકોમાં જનજાગૃતિ આવે તેના ઉદ્દેશથી, શિક્ષણના હેતુથી અમે અત્યારે આપણા દેશની અંદર જે આપણે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા ઓપરેશન સિંદૂર કરવામાં આવેલું છે, અત્યારે જે ટ્રમ્પ સરકાર દ્વારા આપણા સામે જે મોટી સ્ટેમ્પ ટેરિફ લગાવવામાં આવે છે, તેના વિરોધમાં પણ અમે બધા લોકોને જાગૃતિ આપીએ છીએ કે તમે સ્વદેશી અપનાવો, દેશ બચાવો. કહેવા માટે નહીં, અહીંયા દરેકે દરેક વસ્તુ સ્વદેશી વાપરવામાં આવે છે, પ્લાસ્ટિકનો નહિવત ઉપયોગ કરવામાં આવે છે. આવનારા દરેક લોકોને અત્યારે અમારી પાસે સમય ઓછો રહ્યો, નહીંતર અમારા આયોજકોનો એવો વિચાર હતો કે એક જોબ ફેર કરવાનો છે, જેથી કરીને જ્યાં આપણે જૂની જે આપણી ધર્મશૈલી શીખડાવતી હતી કે જ્યાં દર્શન થાય, ભગવાનનું નામ લેવાય, ત્યાંથી જ એમને રોજગાર પણ જનરેટ થઈ જાય. તો માતાજીને ગણપતિ દાદાની દયા હશે તો આવતા વર્ષે જ્યારે અમે ગણપતિ કરશું ત્યારે પ્રથમ દિવસેથી જ અમે લોકોના રિઝ્યુમ લેશું અને એ લોકોના અમારા જે ગ્રુપ છે, કારખાનાવાળા મિત્ર છે કે અન્ય જ્યાં જે કોઈ પણ લોકોને જરૂરિયાત હશે તો રોજગાર પણ જનરેટ થાય. આવી રીતે આવનારા દિવસમાં 3 તારીખે અમારે મેડિકલ કેમ્પનું જ આયોજન છે. અને મેહુલભાઈ, તેની અંદર કોઈ દવા ફ્રીમાં દેવાની, બધી તપાસી તો ફ્રીમાં દેવાનું જ, સાથે સાથે તેની
આપણે મોટા ભાગે જોઈને મેડિકલ ફ્રી કેમ્પનું આયોજન થતું હોય, આયોજન થયા પછી દવાનો ચાર્જ લાગતો હોય, એ દવા પણ ફ્રી.
હા,
અને એ કેટલા વાગ્યાનો સમય ને એ થોડીક માહિતી આપજો.
જેને કાનમાં ન સંભળાતું હોય તેમના માટે મશીન ફ્રી છે. 1.5થી જે 2 લાખની કિંમતનું મશીન છે. વાંકાનેરની સંસ્થા છે, તેમને અમને સાથ અને સહકાર આપેલો છે. એવી જ રીતે હળવદની અંદર શ્રીજી હોસ્પિટલના ડૉક્ટર સાહેબ હિતેશભાઈ મોરડિયા સાહેબ જે રહ્યા, તેઓએ અમે એમને પહેલ કરવા ગયા હતા કે સાહેબ, અમે આવી રીતે મેડિકલ કેમ્પનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. તો સાહેબે પણ એવો અભિગમ બતાવ્યો કે તમે મેડિકલ કેમ્પ કરો, સાથે સાથે દવા પણ શ્રીજી હોસ્પિટલ ફ્રી ઓફ ચાર્જમાં આપશે. તો તે પ્રોગ્રામ અમારો 3 તારીખે છે. તેમાં આ હાડકાના ડૉક્ટર આવવાના છે, આંખના આવવાના છે, હૃદયના આવવાના છે. આવી રીતના અલગ અલગ.
3 તારીખે કેટલા વાગ્યે છે એ કેમ્પ?
સવારે 9 વાગ્યાથી ચાલુ થઈ જશે કે 12:30 સુધી ચાલશે. અને જો સંખ્યા વધશે,
અહીંયા આપણે શરણેશ્વર મહાદેવ મંદિર જે છે એના ઉપવનમાં જ અહીં જ થશે ને આ જ જગ્યાએ.
હે હા, આપણે ડોમની અંદર જ થશે અને જે ડાયાબિટીસની અંદર થશે અને એમને પણ જો કદાચ કોર્સ દવાનો ચાલુ કરવાનો થશે, ચેકઅપ તો ફ્રીમાં બધાયનું છે જ, પણ એની સાથે જો એની અમારે પંડાલની એવી વ્યવસ્થા છે કે જો પૈસા વધે તો કોઈ નાનો માણસને બીપી ડાયાબિટીસ હોય તો અત્યારે બીપીની દવા જ અત્યારે 200 રૂપિયા 300 રૂપિયાનો મહિનાનો કોર્સ આવે છે. તો એ અમે પંડાલ વ્યવસ્થા કરશે કે આ લોકોને આજીવન જ્યાં સુધી જીવે ત્યાં લગીની દવાની વ્યવસ્થા હોસ્પિટલ કરે ત્યાં સુધી ઠીક છે, નહીંતર અમે પંડાલવાળા એમને દર મહિને એટલા પૈસાની વ્યવસ્થા કરવાના છે.
વિરલભાઈ, તેની સાથે અંગદાનનો પણ સંકલ્પ લેવડાવવામાં આવી રહ્યો છે. અત્યાર સુધીમાં 2 વ્યક્તિઓએ અંગદાનનો સંકલ્પ લીધો છે. કોણ છે એમના નામ નહીં આપજો.
સૌપ્રથમ તો ભક્તિબેન નિલેશભાઈ દવે કે જેઓ હળવદના જ વતની છે, એમના બંને દીકરા ડૉક્ટર જય અને ડૉક્ટર જીત છે, તેમના મધર થાય છે. તેમણે ખૂબ જ સારું મહિલા તરીકે અંગદાન અંગેનો નિર્ણય આપ્યો છે, તેની અમને જાહેરાત પણ કરેલી છે. સાથે સાથે અમને ગામમાંથી ભાઈ અજુભાઈ દ્વારા માહિતી મળેલ છે કે આપણા રિધમ ટેલરવાળા રઘુભાઈ એ પણ સંકલ્પ કરેલો છે અંગદાન કરવાનો. આ ખાલી ફોર્મ ભરવા માટેના ફોર્મ નથી, આ લોકોનો ખાલી એમના દીકરા ડૉક્ટર છે તો એમણે કીધું કે અમારું જે મેડિકલ આવે, જે કોઈ પણ આ વિષય થતો હશે તો તેને તમારે જે ડૉક્ટર લોકો શીખવામાં નહીં, કાયદેસરનું એમનામાં લીવરનું દાન કરવાનું, જે કંઈ પણ સારી વસ્તુ થશે તો ડોનર થશે, તો એક વ્યક્તિની જિંદગીથી 4 વ્યક્તિની જિંદગીને પ્રમોશન ફાયદો થાય એવી રીતનું આપણે કાર્ય કરવાનું છે. ખાલી દેખાડવાનું કે ચોપડા ઉપરનું કાર્ય નથી. એક કાર્ય ઓછું થશે એ ચાલશે, પરંતુ જે કાર્ય થશે એ સચોટ અને સાચું થશે અને છેક છેવાડાના સુધીને મળે, એનો પ્રાપ્ત માહિતી મળે, એના માટેનું અમારું આયોજન છે.
ઓકે. તેની સાથે હળવદ નગરપાલિકાના પ્રમુખ છે ફોરમબેન, એમના પતિ છે વિશાલભાઈ રાવલ, એ પણ છે. વિશાલભાઈ, કારણ કે ધર્મનું કામ થતું એ પણ આપણા અહીંયા હળવદમાં અને દરેક સમાજના લોકો જે છે એ સાથે મળીને આવું સુંદર આયોજન કર્યું છે. પાલિકાનો તો સહકાર છે જ, તેની સાથે આવતા દિવસોમાં પણ હળવદના જે યુવાનો કંઈ આવા ધાર્મિક કાર્યક્રમો કરે તો પાલિકા એની સાથે પણ ઊભી છે.
100%, 100% મેહુલભાઈ, આ જે આયોજન જે છે એ ગામ સમસ્ત આયોજન છે. આ ગણેશોત્સવની જે શરૂઆત થઈ, મહારાષ્ટ્રથી શરૂઆત થઈ અને જે શરૂઆત કરનાર લોકમાન્ય તિલક હતા, તેમનો ઉદ્દેશ એક એવો હતો કે ગણેશોત્સવ એટલા માટે થાય કે જન જન લોકો આમાં જોડાય, આમાં કોઈ જ્ઞાતિનો ભેદભાવ નહોતો, દરેક જ્ઞાતિઓ ભેગી થાય અને આ જન જન સમુદાય સુધી એકતા માટે થઈને આ ગણેશોત્સવ ઉજવાતા. હળવદનું જે આયોજન છે એ જન જન સુધી છે, આમાં કોઈ જ જ્ઞાતિ નથી, કોઈ જ્ઞાતિનો વાદ નથી. વાળાથી બહાર રહીને તમામ પક્ષો સાથે રહીને આ કાર્ય કરી રહ્યા છીએ, એટલે જ આવું કાર્ય દીપી ઉઠ્યું છે. ભવિષ્યમાં પણ હળવદમાં જ્યાં જ્યાં આવું કાર્ય થશે, હળવદ નગરપાલિકા અને હળવદ તંત્ર સમગ્ર રીતે તેમની સાથે સહકારમાં છે. આમાં પણ જ્યાં જ્યાં જરૂર પડી છે ત્યાં ઉપયોગી છે. આવનારા સમયમાં પણ જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં હળવદ નગરપાલિકા 100% તેની સાથે રહેવાની છે. હું આ જે પંડાલની આખી વ્યવસ્થા જે કરી છે એના માટે હું આખી ટીમને જેટલા અભિનંદન પાઠવું એટલા ઓછા છે. ખૂબ સરસ કાર્ય કર્યું છે અને આવનારા સમયમાં પણ વધુ કાર્ય દીપી ઉઠે એ મુજબનો એમનો પ્લાન છે.